ના ના, કાંઈ વાંધો નહીં. ક્યારેક એવું હોય ને તો તમારે મને અહીંયા મળવું તમારે, સમજ્યા કે નહીં? તમારે અને મારાથી મોટું થાય એટલે આપણે મદદ કરવી હો. તમારે સીતારામ સીતારામ સીતારામ.
લાલા લાલા સાહેબ
હે,
નંબર નથી આપતો.
શેરી નંબર નથી તમારે? કાંઈ વાંધો નહીં. તમે હાલો હાલો, આ મારું હાલો. ભાઈ, અમને ઓલો બદામ શેક નાખીને ઓલો એક આવ્યો આવ્યો કર્યો. હા, આ બેવામાં એમાં આઈસ્ક્રીમ નાખજો હો. બસ, મસ્ત આઈસ્ક્રીમ નાખ તમારે. બસ, એમ ચમચી દે સરસ મજાની.
હવે ઘરે જઈને સુઈ જઈશ.
બસ બસ, ઘરે જઈને.
આટલું આટલું તો ઘણું બાપા, બહુ કહેતા મને શરમ આવે છે.
હા, એ હા. મિત્રો, આપણે પણ આવું કોઈ સ્તુત્ય કાર્ય કરીએ કે જેથી કરીને કોઈ એમને કોઈ છે નહીં પરિજન, તો આપણે એમને સરસ મજાનો જો આઈસ્ક્રીમ અને બદામ શેક ખવડાવીએ છીએ. કારણ કે આપણે પણ કંઈક આવું સારું કાર્ય કરીએ તો આપણને પણ ભગવાન રાજી રહે. તો તમને પણ કોઈ આવા વ્યક્તિ મળે તો તમે પણ એમને ખવડાવીને રાજી કરજો, કારણ કે આ પણ એક મનુષ્ય માટેનું એક ઉત્તમ અને સારું કાર્ય છે. મિત્રો, તમે શું?
અમને મારા ઘરનો માણસ બહુ થઈ ગયા પછી મારી દશા પાકી હાવ થઈ ગઈ.
હા, હે, જો એમના પતિ પણ કેટલા વર્ષથી આ ગુજરી ગયા?
10 અમને કાઢું છું.
કેટલા વર્ષ થયા? 10 વર્ષ.
10 તો 15 વર્ષ.
10-15 વર્ષ પહેલા એમના પતિ ગુજરી ગયા છે. શું કરતા તમારા પતિ?
અમે કાળી મજૂરી કરતા હતા, ઈંટુની ગાડી બધું ભરતા હતા.
હે, બરાબર. તો હવે તમે શું કરો આવી રીતે જે ઓલું કરો છો?
બેઠી હોઉં, જીવ જીવ મુજા ને બારી આવી બેઠી હોઉં તો આયા જવું કે ગામ જવું કા બધા પૂછી લો આ દીકરાને.
હે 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 હે,
હું કોઈને કહું ને, મને આવું કોઈને કહું છું, કોઈક દી વચ્ચે થયા તો કે
લાવો તમને હલાવી દો, આમ મિક્સ કરી દો બધું હલકા તમને કરી દો સરસ,
ના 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 ના, કરી નાખું, ખાલી આટલું થઈ જશે તો.
તમને મસ્ત મિક્સ કરી દો. લાવો, તમારે છે ને તમને ખાવાની મજા આવશે. શું?
હવે ખાવાનું ઓગળી ગયો હાવ.
હે, હા, એમ. મિત્રો, જો તમે પણ કોઈની આંતરડી આવી રીતે સરસ મજાની ઠારશો તો ભગવાન તમારી પણ આંતરડી ઠારશે. કારણ કે મનુષ્ય માત્ર આપણને ભગવાને કંઈક આપ્યું હોય તો આપણે કંઈક આવું સારું કાર્ય કરીએ કે જેથી કરીને એમને પણ થાય કે ના, આપણા માટે પણ કોઈ કાર્ય કરવા વાળું છે, સમજ્યા?
કેટલા રૂપિયા દેવાના ભાઈ બેન તમે?
50.
હે?
50.
50 રૂપિયા. હાલે હાલે, 50 રૂપિયા. હવે 50 રૂપિયા આપણે એમને આપીએ છીએ. એ હાલ્યો બા, જો રાખો.
ના ના, તેમાં ચાલે છે.
અરે ભલે ન હોય તમ તારે વાપરજો તમ તારે. હાલ્યો હાલ્યો હાલ્યો, વાપરજો તમ તારે, બસ મોજ કરો તમ તારે. ખાઓ આઈસ્ક્રીમ ખાઓ, ખીચામાં રાખી દો પેલા પેલા પૈસા બધા. બસ ખાઓ આઈસ્ક્રીમ ખાઓ તમ તારે હો. બસ મિત્રો, આવું થોડુંક આપણે કંઈક આવા સારા વ્યક્તિ હોય તો એને પણ આપણે આર્થિક પણ મદદ કરીએ.
બે ત્રણ વખત.
જો આ ભાઈ કોઈ, શું નામ તમારું ભાઈ? આયા હો તમે જરાક, આયા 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 આયા.
ત્યાંથી ઉતારો ભલે.
અરે આયા તો આવો યાર મિત્ર, આપણે હવે અમે જો આયા મિત્ર, આયા આયા આયા. તો મિત્ર આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા છે. શું નામ તમારું? નારુભાઈ. જો આઈસ્ક્રીમ ખાવા માટે આવ્યા છે તો એમને પણ એમ થયું કે મારે પણ કંઈક દેવું જોઈએ, તો એ પણ જો 50 રૂપિયા આપે છે. નારુભાઈ, ખૂબ ખૂબ અભિનંદન તમને કે તમે પણ આવી માનવ સેવામાં તમે એક જ્યોત પ્રગટાવી છે. આલિયોમાં 50 રૂપિયા જો આ નારુભાઈ આપે તમને, બરાબર માં? બસ થઈ પછી જો નારુભાઈ પણ 50 રૂપિયા આપ્યા છે. એટલે આવું પણ માણસો અને તમને પણ સારું લાગે તો વાંકાનેરમાં બેન રહે છે અને બજારમાં તમને ઘણીવાર મળશે મિત્રો. તો તમે પણ જો એમની પાસે લાકડી છે, અહીંયા સામે જ મહાવીર આઈસ્ક્રીમની બરાબર સામે જ બેઠા હોય છે.
હું આમે બેઠી હોઉં તો ભૂખી નથી આમ.
તો તમને પણ જો સારું લાગતું હોય તો તમે કોઈ વસ્ત્ર છે, એમને રોકડ રકમ છે કે કોઈ જમવાનું પણ તમે આપી શકો છો. શું નામ બેન તમારું નામ?
મારું નામ નિર્મળાબેન
નિર્મળાબેન. તમારા પતિનું નામ?
મગન ચતુર ગોહિલ.
મગન ચતુરભાઈ ગોહિલ. તમે એમને પણ જો અહીંયા બજારમાં પણ મળી શકશે તમને, તો તમે એમને આર્થિક મદદ પણ તમે કરી શકો છો. તો આ વિડીયો જોઈને તમને પણ આ બેનને મદદ કરવાની થાય તો તમે પણ. કેટલા વર્ષ થયા તમારી ઉંમર?
વધારે થઈ ગયા.
એટલે 80 વર્ષ થયા છે, 80 90?
ના, 70 હે.
70 વર્ષ ઉપરના જો વૃદ્ધ માતા છે તો આપણે એમને પણ કંઈક આવું મદદ કરવાનું થાય તો તમે પણ મદદ કરજો. અને વાંકાનેરની અંદરમાં તમને આ મળી જશે. માં ખુશ ને? બરાબર આનંદ આવ્યો? બસ આ એમ બસ બસ. હાલો હો માં. ના ના, કાંઈ વાંધો નહીં. ક્યારેક એવું હોય ને તો તમ તારે મને અહીંયા મળવું તમારે સમજ્યા કે ને તમ તારે અને મારા રીતે થાય એટલે આપણે મદદ કરીશું હો તમ તારે. સીતારામ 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 હો.